નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડા વાયદામાં ઘટાડો થતા અને માલની આવકો વધતા એરંડાના ભાવોએ ખેડૂતોને નિરાશ કર્યા. ગુજરાતના વિવિધ માર્કેટ યાર્ડોમાં એરંડાના ભાવમાં રૂપિયા 20થી 50નો ઘટાડો થયો જોવા મળી રહ્યો છે. હાલ એરંડાના ભાવોમાં વધવાની આશાએ હજુ પણ ઘણા ખેડૂતોએ તેમનો માલ વેચી રહ્યા નથી. ઘણા અનુભવી વેપારીઓના મતે એરંડાનું આ વર્ષે વધુ ઉત્પાદન થવાનું પણ અનુમાન છે અને નવી આવકો પણ બજારમાં આવી રહી છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1150થી 1233, ગોંડલમાં 1071થી 1256, જામનગરમાં 1060થી 1222, સાવરકુંડલામાં 1178થી 1180, જામજોધપુરમાં 1170થી 1210, જેતપુરમાં 1050થી 1206, ઉપલેટામાં 1150થી 1211, ધોરાજીમાં 1086થી 1201, અમરેલીમાં 1060થી 1205, હળવદમાં 1226થી 1260, ભાવનગરમાં 955થી 1185, જસદણમાં 800થી 1160, બોટાદમાં 1182થી 1208, ભચાઉમાં 1213થી 1238, દસાડા પાટડીમાં 1217થી 1223, ડીસામાં 1245થી 1256, ભાંભરમાં 1230થી 1262, પાટણમાં 1230થી 1270, ધાનેરામાં 1243થી 1264, મહેસાણામાં 1242થી 1260, વિજાપુરમાં 1230થી 1255, હારીજમાં 1245થી 1261, ગોજારિયામાં 1233થી 1242, કડીમાં 1230થી 1263, વિસનગરમાં 1211થી 1266, તલોદમાં 1250થી 1256, થરામાં 1250થી 1260, દહેગામમાં 1220થી 1236, ભીલડીમાં 1230થી 1235, કલોલમાં 1235થી 1249, સિદ્ધપુરમાં 1221થી 1268, હિંમતનગરમાં 1220થી 1252, કુકરવાડામાં 1200થી 1238, ઘનસુરામાં 520થી 580, ઈડરમાં 1225થી 1243, કપડવંજમાં 1175થી 1225, વિરમગામમાં 1235થી 1250, થરાદમાં 1240થી 1269, રાસણમાં 1225થી 1235, રાધનપુરમાં 1230થી 1260, આંબલિયાસરમાં 1225થી 1229, શિહોરીમાં 1230થી 1255, લાખાણીમાં 1230થી 1265, પ્રાંતિજમાં 1000થી 1235, સમીમાં 1250થી 1255, વારાહીમાં 1230થી 1240, ચાણસ્મા 1210થી 1247, દાહોદમાં 1160થી 1180. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.